નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, આગામી ત્રણ કલાકમાં તૂટી પડશે અનાધાર વરસાદ. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકોને થશે આઠ મોટા ફાયદા. રક્ષાબંધન પહેલા મળશે મહિલાઓને એકવીસો રૂપિયા. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. વાહન ચાલકો માટે ટ્રાફિકના નવા નિયમો લાગુ. પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે ઘટાડો. ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે પાંચ હજાર રૂપિયાની સહાય અને પંચોતેર ટકાની સબસિડી. આગામી દિવસોમાં હોમ લોન થશે સસ્તી. જનધન ખાતા ધારકોને થશે સૌથી મોટો ફાયદો. ગામડામાં રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત, ખેડૂતોનું દેવું માફ થશે. ખાતરની અછતને લઈને ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. શું તમારું પણ આ બેંકમાં ખાતું છે? તો આઠ તારીખ પહેલા કરી લેજો આ કાર્ય પૂર્ણ. એલઆઈસીમાં મહિલાઓને મળશે દર મહિને સાત હજાર રૂપિયા. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. ત્રણ દિવસમાં સૌથી મોટો નિર્ણય. જગતના તાંતની હાલત થઈ ગઈ છે ખરાબ. આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાંના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફક્ત હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સૂચના આપી છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વરસાદ અંગે મોટી આગાહી કરી છે. સત્તર ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં સારો વરસાદ પડવાની શક્યતા છે. ઓગણીસથી લઈને છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ પડશે. તેથી ત્રેવીસ ઓગસ્ટથી લઈને ચૌદ સપ્ટેમ્બર દરમિયાન ભારેથી ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. બીજી તરફ મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આઠ તારીખ સુધીમાં ગુજરાતના વાતાવરણમાં અચાનક મોટો બદલાવ આવશે, પરંતુ અસલી ખેલ પંદર તારીખથી શરૂ થશે. પંદરથી લઈને પચીસ તારીખ સુધીમાં ગુજરાતના ઘણા બધા ભાગોમાં ભારેથી ભારે વરસાદની સંભાવના છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે. સત્તર તારીખે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા કાઢશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને થશે આઠ મોટા ફાયદા. ભારત સરકાર દ્વારા રાશન કાર્ડને લઈને સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
નવા નિયમો અંતર્ગત એપીએલ, બીપીએલ સહિતના તમામ કાર્ડ ધારકોને કુલ આઠ પ્રકારના નવા લાભો મળશે. સરકારે જાહેરાત કરી છે કે હવે દરેક માન્ય રાશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય મળશે. ચોમાસાના કારણે વિતરણમાં વિલંબ ન થાય તે હેતુથી સરકારે ત્રણ મહિનાનું રાશન એડવાન્સમાં આપવાનું શરૂ કર્યું છે. સાથે સાથે મિત્રો, દરેક રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં ચોખા નહીં પરંતુ નવ પ્રકારની ચીજ વસ્તુઓ મળશે. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકોને દાળ, ખાંડ, મીઠું, આ સાથે મિત્રો ખાંડવાળી ચા પાવડર અને ખાદ્ય તેલ પણ આપવામાં આવશે. નવા સુધારાઓ હેઠળ માન્ય રાશન કાર્ડ ધરાવનાર દરેક પરિવારોને આયુષ્માન યોજનાની જેમ પાંચ લાખ રૂપિયાનો આરોગ્ય વીમો મળશે. ઉજ્જવલા યોજના હેઠળ બહેનોને વાર્ષિક છ થી આઠ સિલિન્ડર ઉપર સબસિડી મળશે. જેમની પાસે ભૌતિક રાશન કાર્ડ નથી તેઓ ફિંગરપ્રિન્ટ અથવા તો મોબાઈલ ઓટીપીથી પણ રાશન મેળવી શકશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાતના ખેડૂતોને ખાતરની ઉપલબ્ધતા અને વિતરણમાં પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. ખેતી નિયામકની કચેરી દ્વારા રાજ્ય, જિલ્લા અને તાલુકા કક્ષાએ ખાસ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે. આ કંટ્રોલ રૂમ ખેડૂતોની ફરિયાદો અને રજૂઆતોનું ત્વરિત નિવારણ લાવવામાં મદદ કરશે. ખેડૂતો હવે ખાતર સંબંધિત કોઈપણ પ્રશ્ન અથવા તો મુશ્કેલી માટે સીધો સંપર્ક કરી શકે છે. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે મહિલાઓને આપી રક્ષાબંધનની સુંદર ભેટ, ખાતામાં આવશે એકવીસો રૂપિયા. હરિયાણા સરકારે મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડવા માટે એક નવી યોજના લાગુ કરવાનો નિર્ણય લીધો છે, જે હેઠળ પાત્ર મહિલાઓને દર મહિને એકવીસો રૂપિયા આપવામાં આવશે. આ યોજના ખાસ કરીને એવી મહિલાઓ માટે છે જે ગરીબી રેખા નીચે જીવે છે, જેમની વાર્ષિક આવક એક લાખ એંસી હજાર રૂપિયાથી ઓછી છે. આ યોજના હેઠળ રાજ્યની પાત્ર મહિલાઓને દર મહિને એકવીસો રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે, જેથી તેને મદદ મળી શકે, જેઓ આર્થિક રીતે મજબૂત બની શકે. એટલે કે મિત્રો, હરિયાણાની સરકારે મહિલાઓ માટે સૌથી મોટી જાહેરાત કરી છે. રક્ષાબંધન પહેલાં દરેક મહિલાઓને એકવીસો રૂપિયા મળશે. તો મિત્રો, આ રીતે ગુજરાતમાં પણ છેલ્લા ઘણા વર્ષોથી ભાજપની સરકાર છે, તો શું ગુજરાતની બહેનોને પણ દર મહિને કોઈ ચોક્કસ રકમ મળવી જોઈએ? શું રક્ષાબંધન પહેલાં મહિલાઓને એકવીસો રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ફરી એકવાર રેપો રેટ ઘટાડવાની તૈયારી શરૂ કરી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ છ ઓગસ્ટ દરમિયાન યોજાનારી નાણાકીય નીતિ સમિતિની બેઠકમાં પચીસ બેઝિક પોઈન્ટના ઘટાડાની જાહેરાત થઈ શકે છે. જો આવું થાય તો હોમ અને કાર લોન જેવી બધી લોન સસ્તી થશે, જેના કારણે સામાન્ય લોકોના ઈએમઆઈ પણ ઘટી જશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં આવશે પાંચ હજાર રૂપિયાની સહાય અને પંચોતેર ટકાની સબસિડી. ગુજરાત સરકાર દ્વારા રાજ્યને રસાયણ મુક્ત બનાવવા અને પ્રાકૃતિક તેમજ સેન્દ્રિય ખેતીને વેગ આપવા એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ જે ખેડૂતો પોતાની સેન્દ્રિય ખેત પેદાશોનું સર્ટિફિકેશન કરાવે છે તેમને ખર્ચમાં પંચોતેર ટકા સુધીની સબસિડી મળશે. આ ઉપરાંત આવા ખેડૂતોને વાર્ષિક ધોરણે પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાની ઇનપુટ સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ગામડામાં રહેતા લોકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં સરકારની સહાયથી નિર્માણ થયેલા આવાસોના લાભાર્થીઓના વ્યાપક હિતમાં એક મહત્વનો નિર્ણય જાહેર કર્યો છે. આ નિર્ણય અનુસાર કેન્દ્ર સરકારની ફ્લેગશિપ યોજના એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ સહિતની વિવિધ યોજનાઓમાં સરકારની સહાયથી બનેલા આવાસો માટે રાજ્યભરમાં આવાસ લાભાર્થીઓ પાસેથી એક સમાન દરે વાર્ષિક બસો રૂપિયા ઘરવેરા આકારણી પેટે લેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે સરકારી યોજનાના રૂપિયા આ લોકોને નહીં મળે, અગિયાર કરોડ જનધન ખાતાઓ થશે બંધ. નાણાં મંત્રાલયે મીડિયા રિપોર્ટ્સના સમાચારને નકારી કાઢતા એક નિવેદન બહાર પાડ્યું છે અને કહ્યું છે કે પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતા ધારકોના ખાતા સક્રિય નથી, તેમના ખાતા બંધ કરી દેવા જોઈએ. આ અહેવાલ પછી સરકારે એક નિવેદન બહાર પાડ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે સરકારે પીએમ જનધન યોજનામાં નિષ્ક્રિય ખાતા ધારકોને બંધ કરવામાં કોઈ પણ સૂચના આપી નથી. મતલબ કે જો તમે જનધનમાં ખાતા એટલે કે જનધન યોજનાના ખાતામાં પૈસાની લેવડ દેવડ નહીં કરો તો ખાતા ધારકોનું ખાતું બંધ કરવામાં આવશે નહીં. તેના બદલે સરકારે કહ્યું કે સરકાર વધુને વધુ લોકો જનધન યોજનામાં જોડાઈ શકે એ માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે ઘટાડો. પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. ઓપીઈસી પ્લસ સંગઠનમાં સભ્ય દેશોએ દરરોજ પાંચ લાખ સુડતાલીસ હજાર બેરલ તેલનું ઉત્પાદન વધારવા પર સહમતિ દર્શાવી. આ નિર્ણયના કારણે આંતરરાષ્ટ્રીય બજારના ક્રૂડ ઓઇલના ભાવ ઘટી શકે છે, જેની સીધી અસર પેટ્રોલ ડીઝલના ભાવ પર જોવા મળી શકે છે. જોકે ભારતમાં આ ભાવ ઘટાડો ટેક્સ અને અન્ય પરિબળો ઉપર આધાર રાખે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે વિદ્યાર્થીઓને મળશે મફત ટેબ્લેટ. કોલેજમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને ટેબ્લેટ સહાય યોજના વર્ષ બે હજાર પચીસ હેઠળ અરજી કરવાની રહેશે. જેમના વિદ્યાર્થીઓના પરિવારોની આર્થિક સ્થિતિ નબળી છે તેઓ સરળતાથી અરજી કરી શકે છે. લેપટોપ સહાય યોજના બે હજાર એકવીસ હેઠળ માત્ર આઠ અને દસ અને ખાસ મિત્રો બાર પાસ વિદ્યાર્થીઓને જ અરજી કરવાની રહેશે. જે પરિવારોની વાર્ષિક આવક એક લાખ રૂપિયા છે તેઓ સરળતાથી અરજી કરી શકે છે અને અરજી ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓ કરી શકે છે. તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ. તો વિદ્યાર્થીઓ માટે કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની સૌથી મોટી જાહેરાત, વિદ્યાર્થીઓને હવે મળશે મફતમાં લેપટોપ. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં ખેડૂતોને વરસાદી પાણી નિકાલ ન થતા હાલાકી ભોગવી રહ્યા છે. હાલ વરસાદે વિરામ લીધાના પંદર દિવસ બાદ પણ ખેતરોમાંથી વરસાદ વહી રહ્યો છે. ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોની સ્થિતિ અત્યારે રામ ભરોસે છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલા વાવ તાલુકા બે ગામની કરુણ કહાની છે. અહીં ખેડૂતો જણાવે છે કે અમે છેલ્લા પંદર વર્ષથી આવી પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા છીએ. અત્યારે વધુ પાણી ભરાઈ જવાથી શાળાઓએ અભ્યાસ માટે બાળકોને મૂકતા પણ ડર લાગે છે. આવી વિકટ પરિસ્થિતિમાં અમારું ગુજરાન ચલાવી રહ્યા છીએ અને અમારી કોઈ વાત સરકાર ન સાંભળ સંભાળતા અમે બરબાદ થઈ ગયા છીએ. સરકાર પાસે આજીજી કરી રહ્યા છીએ કે અમને વહેલી તકે કાયમી વરસાદી પાણીની સમસ્યાનો નિકાલ લાવી આપે અને દેવાદાર થતાં બચાવે. મિત્રો, હાલ મિત્રો કહી શકે કે બનાસકાંઠા જિલ્લામાં જે ભારેથી અતિભારે વરસાદ જે પડ્યો હતો, જેમના કારણે ખેતરો બારા પાણી વહી ગયા હતા, ખેડૂતોને ભારે નુકસાન થયું છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો એલઆઈસીમાં મહિલાઓને દર મહિને સાત હજાર રૂપિયા મળશે. જાણો યોજના વિશે તમામે તમામ વિગતો. તો કે મિત્રો, એલઆઈસી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે નવી યોજના. એલઆઈસીની આ યોજના ખાસ કરીને બહેનો માટે છે. મહિલાઓ ફક્ત એલઆઈસી એજન્ટ બનીને કમાણી કરી શકે છે. ભારતીય જીવન વીમા નિગમ એ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ખાસ કરીને એલઆઈસી વીમા સખી યોજનાની શરૂઆત કરી છે. દેશની સૌથી મોટી વીમા કંપની એલઆઈસીની આ યોજના ખાસ કરીને બહેનો માટે છે અને એજન્ટો પહેલાં ત્રણ વર્ષ માટે માસિક સ્ટાઇપેન્ડ મેળવશે. વર્ષમાં દર મહિને બહેનોને સાત હજાર રૂપિયા આપવામાં આવશે. બીજા વર્ષે આ રકમ ઘટીને છ હજાર, ત્રીજા વર્ષે આ રકમ ઘટીને પાંચ હજાર રૂપિયા થાય. પરંતુ આ માટે શરત છે કે પહેલાં વર્ષે શરૂ કરાયેલી કુલ પોલિસીમાં ઓછામાં ઓછા પાસઠ ટકા અને બીજા વર્ષે ચાલુ રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ત્રણ દિવસમાં મોટો નિર્ણય. નીતિન ગડકરીએ મોટું નિવેદન આપી દીધું છે. નીતિન ગડકરીએ કહ્યું કે હું ફક્ત એટલું જ કહી રહ્યો છું કે ત્રણ દિવસમાં અમે એવી યોજનાની જાહેરાત કરીશું કે જેના કારણે ટોલ અંગે લોકોમાં કોઈ વિવાદ નહીં થાય. અમે જે પણ જાહેરાત કરીશું લોકોની સમસ્યાનું નિરાકરણ આવશે. ત્રણ દિવસ પછી ખાસ નીતિન ગડકરીને કોઈ ટોલ કરશે નહીં, એવું પણ ખાસ કે મિત્રો કેન્દ્રીય પરિવહન અને રાજ્યમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ કહ્યું છે. સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો કે ટોલ ચાર્જમાં માત્ર પંદર રૂપિયા. બુધવારે માર્ગ પરિવહન અને રાજ્યમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ ટ્વિટર પર પોસ્ટ કરી હતી અને જણાવ્યું હતું કે પોતાની પોસ્ટમાં એવું છે કે સરકાર ત્રણ હજાર રૂપિયાના ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની જાહેરાત કરશે. આ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરાઈ છે અને આ પાસ પંદર ઓગસ્ટથી જારી કરવામાં આવશે. તે ફક્ત બિન અને વાણિજ્ય ખાનગી વાહનો માટે જારી કરવામાં આવશે. આ પાસ સક્રિય થવાની તારીખની એક વર્ષ માટે અથવા તો બસો ટ્રીપ માટે જે પણ પહેલાં હોય તે માન્ય રહેશે. એટલે કે આ ચાર્જ એક ટ્રીપ માટે પંદર રૂપિયા જાહેર થશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો કે દરેક ભારતીય પર ચાર લાખ એંસી હજાર રૂપિયાનું દેવું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના તાજેતરના અહેવાલો મુજબ દરેક ભારતીય પર સરેરાશ ચાર લાખ એંસી હજાર રૂપિયાનું દેવું છે. માર્ચ બે હજાર ત્રેવીસમાં આંકડો ત્રણ લાખ નેવું હજાર રૂપિયા હતો, જે દર્શાવે છે કે બે વર્ષમાં ત્રેવીસ ટકાનો વધારો થયો છે. એટલે કે દરેક ભારતીય પર સરેરાશ નેવું હજાર રૂપિયાનું દેવું વધી ગયું છે. માર્ચ બે હજાર પચીસ સુધીમાં ભારત પરનું કુલ વિદેશી દેવું સાતસો ને છત્રીસ બિલિયન ડોલર હતું, જે જીડીપીના ઓગણીસ પોઈન્ટ એક ટકા છે અથવા તો પાછલા વર્ષ કરતાં દસ ટકા વધી ગયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે એક આખું ગુજરાત એક જ કાયદો. હવે ગુજરાતના યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ નામકરણ પોલિસી પણ આવી રહી છે. હવેથી જન્મ મરણના દાખલા આધાર કાર્ડમાં પ્રથમ વ્યક્તિનું નામ, પછી તેમના પિતાનું કે પતિનું નામ, છેલ્લે અટક લખવામાં આવશે. બાળકોના પિતા તેમજ માતાની કોલમમાં સૌપ્રથમ નામ, ત્યાર પછી મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આપવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે ટ્રાફિક નિયમોને લઈને સખ્ત આદેશ. ગુજરાતમાં હાઈકોર્ટે ટ્રાફિક નિયમોને કડક પાલન અંગે સૂચના આપી. હાઈકોર્ટની તાકીદના પગલે અમદાવાદ પોલીસે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે લાલ આંખ કરવામાં આવી છે. નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહનો જપ્ત કરવા સુધીના પગલાં ભરવા હાઈકોર્ટે તાકીદ કર્યા છે. આ ઉપરાંત ટ્રાફિક પોલીસને કડક કામગીરી કરવા પણ આદેશ આપવામાં આવ્યો છે. એટલે મિત્રો, ગુજરાતના વાહન ચાલકો માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે.
આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર. મૃત વ્યક્તિઓના આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા તમામ જિલ્લામાં સોથી વધુ વયના વૃદ્ધોના ઘરે જઈને આધાર કાર્ડનું વેરિફિકેશન કરવા સૂચના આપવામાં આવી છે. જો સોથી વધુ વયના કોઈ વૃદ્ધ મૃત્યુ પામ્યા હશે તો તેમનું આધાર કાર્ડ ડેટામાં એક્ટિવ હશે તો પરિવાર પાસેથી ડેટા સર્ટિફિકેટ લઈને ઓનલાઈન અપલોડ કરાશે અને આધાર કાર્ડ છે મિત્રો રદ પણ થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર ખેડૂતો માટે ફ્રી જાહેરાત થઈ છે. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ છે મિત્રો અમલમાં મૂકેલી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાના નિવારણ માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તાજા સમાચાર એ છે કે ખેડૂતોના પાકમાં વીમા